RAJKOT dhoraji Junagadh road state હાઈવેના resurfacing કામનું ખાતમુહૂર્ત કરાયું છે. ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્ર પાડલિયાના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. આઠ કરોડથી વધુના ખર્ચે નવા રોડ બનાવવામાં આવે, જેના કારણે લોકોમાં ક્યાંક હરખની હેલી અને ઉત્સાહ જોવા મળ્યો છે.
મહેન્દ્ર પાડલિયા, ધારાસભ્ય, ધોરાજી ઉપલેટા વિસ્તાર. આજરોજ ધોરાજી શહેરમાંથી પસાર થતા જુનાગઢ રોડનું ખાતમુહૂર્ત થયું. લગભગ આઠ કરોડ ઉપરની રકમની આ રોડનું કામકાજ શરૂ થશે અને ધોરાજી નગરની સુવિધા, ધોરાજીની થી જુનાગઢ જવાના રસ્તાની જે ઘણા સમયથી આ આ મેટર પેન્ડિંગ હતી અને ઘણી વખત રીટેન્ડર થવાને કારણે થોડુંક મોડું થયું છે, પણ આ કાર્ય સંપન્ન થશે. વિશેષ આપના માધ્યમ દ્વારા મારે એ કહેવાનું છે કે ધોરાજી શહેરથી પસાર થતા Jamnavar road, Fareni road, Upleta old N H કહેવાય છે એ રોડ, એ બધાના ટેન્ડર પ્રક્રિયામાં પ્રોસેસમાં છે. એ બધા કામ ટૂંક સમયમાં શરૂ થશે. અને હમણાં જ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મહાત્મા મંદિરમાં શહેરી વિકાસના વીસ વર્ષની ઉજવણી વખતે કહેલું કે દેશની અંદર લગભગ પચાસ ટકા વસ્તી શહેરી વિસ્તારમાં વસતી જાય છે. એમાં એસ્પેશિયલી ગુજરાતની વાત કરીએ તો પંચાવન ટકા વસ્તી અત્યારે શહેરી વિસ્તારમાં રહે છે. તો શહેરના લોકોની સુવિધામાં વધારો થાય, શહેરો સ્વચ્છ, સુઘડ, વ્યવસ્થિત બને એ ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર અને રાજ્ય સરકારની નીતિ રહી છે. અને એ દિશાની અંદર વિકાસની રણનીતિના દિશામાં સરકાર સારી રીતે કામ કરી રહી છે.
કેટલા કિલોમીટરનો આજે ખાતમુહૂર્ત થયો? કેટલા કિલોમીટર?
આજે આજે ખાતમુહૂર્ત થયું છે એ આઠ કરોડ ઉપરની રકમનું છે. લગભગ દસક કિલોમીટરના રોડ ધોરાજીમાંથી પસાર થઈ અને જુનાગઢ રોડમાં જે બાકી કામ છે, ઘણા સમયથી બાકી હતું, એ કામ પૂર્ણ થશે.